આપણા સ્ટાફમાંથી એક સજેશન આવ્યું છે કે તમને લઈને એક ફિલ્મ બનાવીએ જેમાં તમે હીરો.
એવું રોમેન્સ વોમેન્સ નું નહીં કરવી મારે પિક્ચર.
છું ને હું.
અલા, સિમ્પલ સ્ટોરી છે, તમે હીરો, હું વિલન.
તું વિલન જેવું નેગેટિવ કરીશ?
સારું છે ને, વિલન આમાં હિરોઈનને ઉપાડીને જતો રહેશે, પછી 4-5 વર્ષ પછી પાછો આવશે નાના બાળકો સાથે.
એટલે હીરોઈન લઈ જાય, લગન થઈ જાય એની હાથે, બાળકો હાથે પાછો આવે, તો પછી આમાં હીરોની વેલ્યુ શું રહેલા?
પણ એટલે તો તમને હીરો લીધા છે.
બે હમણાં 75 વીકના કોંગ્રેચ્યુલેશન આપે છે અને પછી અત્યારે આવી વેલ્યુ કાઢે.
તમે ચિંતા ના કરો ને, હીરોઈન હું જ છું. મને ઉપાડીને લઈને જઈ જ નહીં શકે.
ના રેવા દો, આપણે વિલન બદલીએ, હું નહીં.
પણ હું ખરેખરમાં આમ પૂછું તો હિરોઈનમાં ચાલુ?
આદુ જેવી ફિગર છે તારી.
આદુ? આદુની કોઈ ફિગર હોય? ટોટલી શેપ વગરનું હોય.
તું એ જ સમજાવું છું. હા.
હેલો my YouTube family, તો કેમ છો બધા? તો મારી પોસ્ટ, રીલ્સ અને કોમેડી વિડીયોઝ તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.